હિન્દુ નેતાઓની હત્યાના કાવતરામાં ઝડપાયેલા મૌલવી સાથે નેપાળના નંબરથી વાત કરનાર સાગરીતને SURAT શહેર CRIME બ્રાન્ચ બિહાર નેપાળ બોર્ડર પરથી ઝડપી લાવી છે. CRIME બ્રાન્ચે આરોપી મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકર ટીમોલની ધરપકડ કરી રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી હતી. દરમિયાન CRIME બ્રાન્ચે નેપાળના મોબાઈલ નંબર ધારક શહેનાઝની બિહાર ખાતેથી ધરપકડ કરી છે. નેપાળના મોબાઈલ નંબર ધારક શહેનાઝનું સાચું નામ મોહમ્મદ અલી મોહમ્મદ સાબિર છે. SURAT CRIME બ્રાન્ચની ટીમ દ્વારા નેપાળ બોર્ડર નજીક બિહાર રાજ્યના મુઝફ્ફરપુર ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીને મુઝફ્ફરપુર કોર્ટમાં રજૂ કરી 3 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી CRIME બ્રાન્ચની ટીમ લઈને SURAT આવવા રવાના થઈ છે. બિહારના આરોપી સાથે તેના કયા પ્રકારના કનેક્શન છે અને તેઓ મળીને બીજું શું કાવતરું રચવાના હતા તે અંગે તેની પૂછપરછ થાય પછી વધારે હકીકત જાણવા મળશે. મૌલવીના દુબઈ, નેપાળ અને પાકિસ્તાન સિવાય અન્ય દેશોમાં કરેલા કોલની વિગતના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. તેને લીધેલી સોપારીના પૈસા તેને મળ્યા છે કે કેમ અને જે હથિયાર પાકિસ્તાનથી ભારતમાં આવી ગયા છે તે દિશામાં પણ એજન્સીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.